હેલો ફ્રેન્ડ, હું છું Rajak Bloch અને film parivar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને દેખાડીશ કે ગાંડી ગીરમાં મારું ગામ કેવું છે અને મારી સાથે છે એવા તોફિકભાઈ બ્લોચ, એ પણ મારી સાથે આવશે અને એ પણ એન્જોય કરશે અને તમને પણ એન્જોય કરાવશે. તો મિત્રો ચાલો અને આપણે જોઈ લઈએ આપણી બાઇક ક્યાં છે. આ છે આપણી બાઇક અને આ બાઇકમાં આપણે જવાના છીએ અને આપણું ઘર બતાવી દઉં તમને. આ છે મારું ઘર. હાલો ફ્રેન્ડ, અત્યારે હું મારી વાડીએ, અમે ને તોફિકભાઈ અત્યારે અમારી વાડીએ પૂગી ગયા છીએ અને તોફિકભાઈ અત્યારે ચશ્મા બસમાં ફેરીને ફૂલ મોજમાં છે. આ છે મારો સન, એ પણ અત્યારે ફૂલ મોજમાં છે. તો મિત્રો અત્યારે તમે અહીંથી જોઈ શકો છો મારી વાડીએ. તો ચાલો હું આખી તમને મારી વાડી દેખાડું. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે આપણા ઘઉં અને આમાં રોટાવેટર હાલી ગયું છે. પહેલાં એમાં શેરડી હતી અને અત્યારે રોટાવેટર હાલી ગયું છે અને ફરીથી પાછી એમાં આપણે શેરડી જ વાવવાની છે. અને પછી જોઈ શકો છો તમે આ ઘઉં ઘઉં હવે ફૂલ પાકી ગયા છે, બે ત્રણ દિવસની અંદર વઢાઈ જાય. મિત્રો હાલો આપણે આગળ વધીએ છીએ. અને આ છે હાવ દેશી ઝૂંપડી. આમાં તાલા નાખવા બાકી છે, એક બે દિવસમાં આમાં તાલા નખાઈ જાય. જૂના તાલા હતા એ આપણે કાઢી નાખ્યા છે, હવે નવા તાલા નાખશું આમાં. અને ઝૂંપડી ફર્સ્ટ ક્લાસ છે. આમાં બપોરે જમવા બેઠા હોય તો મજા આવે, જોઈ શકો છો તમે. ચાલો આગળ વધીએ. મિત્રો આ છે આપણી બાજરી અને આ બાજરી સ્પેશિયલ ભેંસુ માટે જ છે. આ ભેંસુના ખોરાક માટે જ છે અને આ ભેંસુને જ ખવડાવીએ છીએ આપણે. ચાલો મિત્રો આપણે આગળ જઈએ અને આને કેવી રીતે અમે વાઢીએ છીએ અને કેવી રીતના ભારી બાંધીને ભેહુંને ખવડાવીએ છીએ એ દેખાડીએ તમને. આવો. તો આ દાંતેડું અને આ છે વાઢવાનું કામકાજ. આ આવી રીતે વાઢવાનું.
તો આ છે મિત્રો વાડીની મોજ. ચાલો આગળ વધીએ. તમે જોઈ શકો છો અમારા તોફિકભાઈ ને મારો સન છે, એન્જોય કરી રહ્યા છે. એ પણ વિડીયો ઉતારીને મોજ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે.
તમે જોઈ શકો છો. આ આપણે અહીંયા
એલા, આપણી વાડી છે. આ શું વાવ્યું છે? મકાઈ છે. હા, તો મિત્રો જોઈ શકો છો આ મારા સન પાસે શું છે? મકાઈના ડોડા. ને આ શું છે બેટા? બાજરો છે. પછી એને શું કરશો તમે? લણશો? આપણે લણશું ને એને? હા, આ જો બાજુમાં બગીચો છે હો, જોઈ શકો છો તમે. બેટા, અહીંયા સિંહ દીપડા આવે છે? હે, કેમ ગયો? અહીં સિંહ દીપડા આવે છે? તમે ડરો છો? હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણી વાડીની પાછળ જે ગેટ દેખાય છે એ ગેટ છે સ્ટેટ વિલા હોટલનો. અને આ હોટલ સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના લીમધ્રા ગીર આવેલી છે, જેનું નામ છે સ્ટેટ વિલા હોટલ. મિત્રો, આનો પણ વિડીયો હું તમને આખો બતાવીશ. જોઈ શકો છો તમે, અમારી વાડીની બાજુમાં જ છે ગેટ અને અહીંથી આ પાછળથી સીધો રસ્તો જાય છે ને એ પણ હું તમને બતાવી દઉં આગળ. તો મિત્રો આ જોઈ શકો છો તમે, આ ગેટ છે અને ગેટમાંથી સીધી એન્ટ્રી થાય છે. જોઈ શકો છો આ સીધો બગીચે રોડ જાય છે. તો મિત્રો હવે રજા લો. આ એક નાનકડો વ્લોગનો વિડીયો હતો. તો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.